તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં સ્ટંટબાજો જે છે બેફામ બન્યા છે, ત્યારે વડોદરામાં સ્ટંટબાજો સામે કાર્યવાહી ક્યારે, સૌથી મોટો પ્રશ્ન કે જ્યાં દિવસે ને દિવસે સ્ટંટબાજો જે છે બેફામ બનતા જાય છે, ત્યારે વડોદરામાં પણ સ્ટંટબાજી જોવા મળી. ત્યારે વડોદરામાં સ્ટંટબાજો સામે કાર્યવાહી ક્યારે તે પણ મોટો પ્રશ્ન. ત્યારે બાઇક ચાલકનો સ્ટન્ટ કરતો એક વિડીયો વાયરલ થયો છે, જ્યાં અટલ બ્રિજ પર જોખમી રીતે સ્ટંટબાજી કરતો વિડીયો વાયરલ થયો છે કે જ્યાં ત્રિપલ સવારીમાં સ્ટેરિંગ છોડી સેલ્ફી લીધી, ત્યારે ટ્રાફિકના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળ્યું કે જ્યાં વડોદરામાં જ્યાં ઘટના આવી છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં સ્ટંટબાજો બેફામ બની ગયા હોય તે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં સોશિયલ મીડિયામાં રાતોરાત વાયરલ થવા, ફેમસ થવા માટે થઈને પોતાના જીવ સાથે અન્યના જીવોને પણ જોખમમાં મૂકતા હોય છે યુવાનો. ત્યારે દિવસે ને દિવસે સ્ટંટબાજો બેફામ બની રહ્યા છે, હાઈવે ઉપર બેફામ રીતે સ્ટંટબાજી કરતા હોય છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એક બાઇક ઉપર ટ્રિપલ સવારી અને આ સાથે ટ્રિપલ સવારીમાં જે આગળ બેઠેલો યુવાન છે સ્ટેરિંગ છોડી અને મોબાઈલમાં સેલ્ફી લઈ રહ્યો છે. જ્યાં સ્પષ્ટ જોઈ શકાય છે ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં ટ્રિપલ સવારીમાં સ્ટેરિંગ છોડી અને સેલ્ફી લેતો યુવાન નજરે ચડી રહ્યો છે. ત્યારે આ ટ્રિપલ સવારીમાં જો બાઇક સ્લીપ થઈ જાય અથવા કોઈ અકસ્માત સર્જાય તો અકસ્માતમાં મોત પણ થઈ શકે છે. આ સાથે અન્યના જીવને પણ જોખમ રહેલું છે કે જ્યાં જો બાઇક સ્લીપ થઈ જાય તો આગળ અથવા પાછળ જે વાહનો આવી રહ્યા છે આ વાહનોને પણ અકસ્માતનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વડોદરામાં જાણે સ્ટંટબાજોને કોઈ પણ પ્રકારનો ડર જ ના હોય, પોલીસનો જરા પણ ડર ના હોય એ રીતે બેફામ બન્યા છે સ્ટંટબાજો. ત્યારે આવા સ્ટંટબાજો છે, આવા સ્ટંટબાજો પર કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. ત્યારે સ્પષ્ટ જોઈ શકાય છે ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં બાઇક ઉપર ટ્રિપલ સવારી જે યુવાનો જઈ રહ્યા છે, ત્રણ યુવાનો, અને આ યુવાનો જે સ્ટંટબાજી કરતા સ્પષ્ટ જોઈ શકાય છે, જે સ્ટેરિંગ છોડી મોબાઈલ હાથમાં લઈ સેલ્ફી લેતા સ્પષ્ટ જોઈ શકાય છે. ત્યારે વડોદરાના અટલ બ્રિજ પર આ જોખમી દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રિપલ સવારીમાં સ્ટેરિંગ છોડી સેલ્ફી લેતા યુવાનો નજરે ચડ્યા હતા. ત્યારે ટ્રાફિક નિયમોના લીરે લીરા ઉડાડતા યુવાનો, જ્યાં ટ્રાફિક નિયમનું સરેઆમ ઉલ્લંઘન કરતા યુવાનો, ત્યારે આવા બેફામ બનેલા જે સ્ટંટબાજો છે તેઓ ઉપર લગામ લગાવવી ખૂબ જ જરૂરી છે. ત્યારે વડોદરા ટ્રાફિક પોલીસ આ વિડીયો વાયરલ થયા પછી, આ ન્યૂઝ જે છે પ્રસારિત થયા પછી આ ત્રણેય યુવાનો ઉપર કાર્યવાહી કરશે કે કેમ તે પણ એક પ્રશ્ન. ત્યારે હાલ તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.